જો તમે આ સેન્ટ્રલ બેંકમાં ગ્રાહક છો તો તમારા માટે ઉપયોગી સમાચાર છે કે ગ્રાહકોને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં આરબીઆઈના માર્ગદર્શિકા અનુસાર દસ એપ્રિલ બે હજાર પચીસ સુધીના તમામ કસ્ટમર કેવાયસી અપડેટમાં વિનંતી કરી. જણાવી દઈએ કે આ ખાતામાં પર લાગુ પડશે જેમાં કેવાયસી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીના અપડેટ થયેલો આ સ્થિતિમાં કેવાયસી અપડેટ ન થાય તે ખાતું બંધ થઈ પણ થઈ શકે છે. જણાવી દઈએ કે આ ગ્રાહકોમાં સહાયમાં જે પીએનબી જે શાખાની મુલાકાત લઈને જેમાં અથવા કે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને જણાવી દઈએ કેવાયસી ફરજિયાત પ્રક્રિયા જેમાંથી બેંકોમાં ગ્રાહકો ઓળખવામાં ચકાસવામાં મદદ કરે છે. જણાવી કે જે કે છેતરપિંડીના પ્રવૃત્તિ અટકાવવા માટે આરબીઆઈના માર્ગદર્શન અનુસાર સુરક્ષિત કેવાયસી નિયમ પાલન કરવા માટે જે બેંકોને સમાપ્ત કેવાયસી અપડેટ કરવી આવશ્યક છે. કેવાયસી અપડેટ કરવા માટે જે ગ્રાહકો લાગુ પડતા જે ખાતામાં એકત્રીસ માર્ચ સુધીના નવીકરણ માટે તૈયાર કરવામાં આવેલા જે અપડેટ કરવામાં આવેલા એસએમએસમાં છે જે ઈમેલ અથવા કે સત્તાવાર પીએનબી સૂચનાઓ તપાસ જોવા મળી. પંજાબના નેશનલ બેંક કેવાયસીમાં અપડેટ કરવામાં જેમાંથી ગ્રાહકો વિગત અપડેટ કરવામાં જે અનુકૂળ પ્રદાન કરે તેમાંથી પીએનબીની શાખાની મુલાકાત લઈને દસ્તાવેજમાં જે પીએનબી ઓનલાઈન અથવા કે ઇન્ટરનેટ બેન્કિંગ સેવા આઈબીપીએસ જેમાંથી ઉપયોગ કરવામાં પાત્ર ગ્રાહકોમાં કેવાયસી અપડેટ ઓનલાઈન કરી શકાય. રજિસ્ટર ઈમેલમાં અથવા કે પોસ્ટ દ્વારા બેંકમાં ગ્રાહકો તેમના કેવાયસી દસ્તાવેજો ઈમેલમાં અથવા કે પોસ્ટ પોસ્ટલ સેવા દ્વારા તેમની આધાર શાખા સબમિટ કરી શકે છે.